અમારું શ્રેય કેવી રીતે થાય? આ જગતનું શ્રેય કેવી રીતે થાય? અમારું શ્રેય કેવી રીતે થાય? શ્રેય એટલે આમ તો એવું કહી શકું કે આપણું કલ્યાણ, શ્રેય અને પ્રેય, પ્રેય અને શ્રેય. ખ્યાલ આપું આપને, પ્રેય કોને કહેવાય અને શ્રેય કોને કહેવાય? કોઈના લગ્નમાં હોય મોટા માણસના અને આપણે જમવા જઈએ અને પછી ચારે બાજુ કાઉન્ટર ગોઠવ્યા હોય, એમાં બેનો તો પકોડીનું કાઉન્ટર ક્યાં છે એ પહેલાં ગોતે. તમે કયું ગોતો? પછી પછી બીજું કાઉન્ટર એનું ગોતો તમે? જે હોય તે ચલો ને છોડો. પણ મારા ભાઈ બહેનો, આ જીવને એ જ ખબર નથી કે શું લેવું જોઈએ, શું ન લેવું જોઈએ, શું લેવું જોઈએ, શું ન લેવું જોઈએ. બસ તકલીફ આ છે, જો સમજણ પડી જાય કે મારે શું લેવું જોઈએ અને શું ન લેવું જોઈએ, આ વસ્તુ ખાવા જેવી નથી, પેટમાં દુખશે, ગડબડ થશે, તબિયત ખરાબ થશે, પગમાં વા થઈ જશે, પગના દુખાવા થઈ જશે, ડૉક્ટર કહેશે કે તમારે હાંધા બદલવા પડશે, ત્યાં સુધી પહોંચી જવાય છે. પણ ભાન પડતું નથી કે મારે શું જોઈએ અને શું નથી જોઈતું. બસ એ જો ભાન પડવા મળે કે મારે શું જોઈએ છે, બસ દેખાદેખી ચાલે. પહેલાં એ આવું ખાધું, એણે કીધું કે બહુ મસ્ત છે, એટલે આપણે સીધા ડીશ લઈને ક્યાં ઉપડ્યા? એ બાજુ. બસ આ જ તકલીફ છે. કોઈએ કીધું કે બેન પેલા જ્યોતિષી બહુ સારા છે હો, હું ગઈ હતી તો મારા છોકરાના લગ્ન થઈ ગયા, એમ હાલ હવે હું ત્યાં જાઉં. ભાઈ પેલા ભુવાજી છે એ આમ કરે છે હો, સારું છે. આ જગતમાં કોઈ કોઈનું કલ્યાણ કરી શકતું નથી. કોઈ તમને એમ કહે ને કે ભૃગેશભાઈ કંઈ મંત્ર તંત્ર આપે છે, ભૃગેશભાઈ કંઈ તમારું કલ્યાણ કરે છે, તો માનતા નહીં. આ કરનારો હું નથી, આ કરનારા મારા મહાદેવજી જ છે વાલા. હાર હાર. અહીં હું તમને કાંઈ આપતો નથી, નથી દોરો ધાગો મંત્ર કંઈ આપતો, પણ શિવ કથાની અંદર એકવાર બેસી જાઓ. ભોલે સબ દુઃખ કાપો હમારા હો ભોલા, સબ દુઃખ કાપો
સબ
ઓ ભોલા સબ દુઃખ કાપો હમારા,
ઓ ભોલા સબ દુઃખ કાપો.
શિવ શંકર ડમરુ વાળા, શિવ શંકર ડમરુ વાળા, ભોલે સબ દુઃખ કાટો હમારા, હો ભોલે સબ દુઃખ કાપો હમારા.